આમાં શું ફાયદો આ વાવવાનું તમને?
આમાં શું કે ખેતી સરળ છે અને કારણ ખર્ચો ઓછો છે એમ.
અચ્છા, નમસ્કાર, હું જોગલ નાથા અને મારી સાથે છે સાગર જોશી. અમે બંને મિત્રો આજે આવી ગયા છે આ ડીસાના એક ગામડામાં. અહીં એક ખેડૂત છે. આ ખેડૂતની ખેતી કંઈક અલગ છે. આ ખેડૂતે એક એવા પાકની વાત વાવેતર કર્યું છે તે તમે જાણીને નવાઈ લાગશે. આ પાક છે એ મફતિયો પાક છે. આમાં ના કઈ ખર્ચો છે, ના કઈ રોકાણ છે. ચાલો જોઈએ કયો છે એવો પાક અને કોણ છે એ ખેડૂત. ઘઉંની ખેતી બહુ બતાવી, બાજરાની ખેતી બહુ બતાવી, લીંબુ અને અડદની પણ અમે બહુ વાત કરી, પણ આજે અમે આવી ગયા છીએ ડીસામાં.
હા,
ઉત્તર ગુજરાતનું આ ગામડું છે, કુપટ કરીને એક ગામ છે અને અહીં રાજગરાની ખેતી છે. આ રાજગરો એટલે તમે જે ફરાળમાં ખાતા હશો તમને ખબર છે, આ એ જ ખેતી છે.
હમ
એક ખેડૂત છે મારી જોડે, એ ખેડૂત જોડે વાત કરીએ કઈ રીતે આ સફળ ખેતી થાય છે અને કઈ રીતે આખી માવજત થાય છે. હું એમને મળાવું આ ઉત્તર ગુજરાતના ખેડૂત. રામ રામ કાકા, મજામાં?
રામ રામ, મજામાં.
આ કેટલા વીઘામાં તમારું વાવેતર છે?
આ બે સવા બે વીઘા.
બરાબર. આ આ કેટલા મહિનાનો પાક, કેટલા મહિનાનો છે?
પાક ત્રણ મહિના.
તમે ક્યારે વાવ્યો હતો?
અમે આ ત્યાં ત્રણ મહિના પાકણીની તૈયારી છે, ત્રીજો મહિનો પૂરો થાય.
બરાબર. પાક જયારે શરૂઆતમાં વાવ્યો હતો ત્યારે ખેડ શું કરી હતી?
ખેડ એટલે ટ્રેક્ટરની બે ખેડૂ કરી દેવાની, પછી ટ્રેક્ટરની પેણીથી પહેરાઈ જાય.
હા, સુકાવા દેવાનું કે એવું કઈ કરવું તો?
ના સુકાને ભેજ ભેનો કરેલો, ભેજમાં પહેરાય, થોડો ભેજ હોય ને એમાં પહેરાય ભેજમાં.
હા, બરાબર. આ જે બી છે, આ તમે આ કઈ જાત કઈ છે?
હા,
તમે ક્યાંથી લઈ?
જ્યાં દોતીવાડા સીડ છે.
દંતેવાડા સીડ છે, તમે ત્યાંથી લેવા હતા?
હા હા, એગ્રોમાંથી.
બરાબર. પછી તમે આનો પ્રાઇસ શું હોય? બિયારણની આની કિંમત કેટલી હોય?
બિયારણની અને પાંચસોથી છસો રૂપિયા, ત્રણસો રૂપિયા કિલો, અઢીસો ત્રણસો.
હમ પાંચ. બરાબર. આ વીઘો, આ વીઘામાં છે, વીઘામાં કેટલું જોઈએ?
વીઘામાં જોઈએ દોઢથી દોઢ કે દોઢ બે કિલો, દોઢ કિલો, બે કિલો.
બરાબર. પછી વાવી લીધા પછી કેવડું થાય, પછી પાણી જોઈએ કઈ રીતે?
પાણી એટલે ઉગ્યા પછી થોડું પાણી આપવાનું, પછી માપનું.
હા હા. કેવડા દીનો પાક થાય?
એ થાય વીસ પચીસ દિવસનું થાય એટલે.
બરાબર.
હા,
અને પછી બીજું પાણી ક્યારે આપવાનું?
બીજું પાણી તો પછી તો સુખ મારે કોઈ થોડું મોટું થાય પછી આપવાનું, ખેંચ પડે પાણીની.
હા, બરાબર.
હા,
પછી માની લો કે આ તમારું તો બહુ ઘાટું એવું છે, આમાં નિંદા.
એટલે થોડું કારું નિંદાણ થાય, પણ એ તો આપણે ઓલું ખરપી નાખવાનું, બળજિયા છે હાથથી છે રોપડીથી ખરપી નાખવાનું, નિંદાણ નીકળી જાય.
અચ્છા, હા, બરાબર. તમે આમાં કોઈ નિંદામણ કર્યું છે?
ના, નિંદામણ નહીં, ચોખ્ખું છે એકદમ, જો ક્લીન.
હા, બરાબર. તો બીજે કોઈ નિંદામણનો આમાં ખર્ચો નથી?
ના, કોઈ નહીં.
બરાબર. આ પાક માની લો કે મહિના દિવસનો પાક થયો, પછી આનો ફ્લાવરિંગ, આ ફૂલ આવે એના માટેની કોઈ દવા છાંટવી?
ના, એમ જ દવા તો ખાલી એક ઓલો થોડો રોગ આવ્યો કાળિયા જેવો છે, જીરામ પડે, એના માટે તો પોણી માલ દીધી દવા.
હા હા, બરાબર.
એટલે બરાબર.
પોણી વાળી ફુવારામાં આપી દીધી એટલે મરી ગયો, તો કમ્પ્લીટ થઈ ગયું.
તમે આમાં કેટલા પાણી પાયા કાકા?
ખાણી એમાં ચાર થી પાંચ જ પાયા હશે.
ચારથી પાણી પાણી પાયા.
હા
પણ તમે, હું તમને એવું કહું, તમે આ ઉત્તર ગુજરાતમાં તો જીરું વવાય છે, બીજા ઘણા વાવે છે, બટાકા વાવે છે, આમાં શું ફાયદો આ વાવવાનું તમને?
હા બાબા, આમાં શું કે ખેતી સરળ છે ને કારણ ખર્ચો ઓછો છે એમ.
અચ્છા, આ તમને બે અઢી વીઘાનો રાજગરો છે, તમે આમાં કેટલો ખર્ચ થયો છે?
આમાં ખર્ચો સમજો ને,
હા, એક બિયારણનો કેટલો થયો છે?
બિયારણનો ને આ ખાતરનો ને પેરોમણી ચાર પાંચ હજાર પતી જાય બસ.
બરાબર. પછી આ પાકમાં તમારે કઈ રીતે લણણી કઈ રીતે હોય આની?
લણી એટલે હવે આરું ને આટલું આટલું કટિંગ થઈ જાય, કટિંગ થઈ અને પાથરા મૂકી દેવાના, પાથરા સુકાઈ જાય એટલે ભેળું કરીને ઠેસરમાં કાઢી દેવાના.
હા, બરાબર બરાબર બરાબર. પછી આમાં કઈ ઋતુની કઈ આમ થયું, કઈ થોડી અસર પડી?
ના ઋતુની તો હવે
માની લો કે થોડો ઘણો વરસાદની આમાં અસર પડે?
વરસાદથી થોડું આ નમ્યો નહીં, હા ઢળી જાય, વજન થયેલો હોય ને ડુંડામાં એટલે નીચે પહોંચી હોય જગ્યા, પોણી પોણી ભરવણ પોચી થાય નમી જાય, વજન થાય ને પાકમાં એટલે નુકસાન થાય, પણ ખાસ નુકસાન નહીં પાકમાં છે એટલે ઓછું એમ.
અચ્છા, ઢળી જાય. હા, બરાબર. હા હા, એ નુકસાન થાય ખરું તો? અચ્છા, પછી હું તમને એમ કહું કાકા કે જે જીરું હોય ને એ જીરું એક દિવસ આમ ફિયાસ્કો થઈ જાય, કે માની લો ખાવ જીરો થઈ જાય, આ એવું થઈ જાય એવું તો નહીં ને?
હા ના એવું નહીં, આ એવું નહીં,
નહીં, એટલે આમ માની લો કે હાવ વાવતે જેટલું બિયારણ છે, નફો છે, એટલે હાવ માર્યું નહીં જાય.
ના
બરાબર. આ કાઢી લીધા પછી આ કેટલા દિવસમાં સુકાઈ જાય, કાઢવાની કઈ?
સુકાય એટલે અઠવાડિયામાં તૈયાર, અઠવાડિયે દસ દાડામાં તૈયાર થઈ જાય પાક પાથરમથી.
બરાબર બરાબર. અને આનો આ દાંડર છે એનો કઈ યુઝ ખરો, ઉપયોગ?
આ દાંડા છે ને ઢોરમ ખાવામાં જાય છે, સારમાં લીલું, અને આ બધી આ એ સારમાં જાય, બધી પત્તી નીકળે ઢોરમ ઘાસમાં જાય બધી.
હા, બરાબર. હા, બરાબર. અને આ પેલો બી ઉપયોગ થઈ જાય પેલા.
હા દોણો અલગ નીકળી જાય અને આ એને અલગ રહે ઠેસરમાં, એ બધો એક જ રંગ નીકળે, પીળો જ નીકળે, અંદર પીળો જ આવે, ખાલી ડુંડું જ આવું આવે.
પછી આ લાલ છે કે સફેદ છે આ બધા? હું અંદર પીળો છે. બરાબર. માર્કેટમાં અત્યારે આ રાજગરાનો શું ભાવ છે
બારસો થી તેરસો ચાલે હાલ.
અત્યારે?
હા મણના
માની લો તમારો આ તમે ખેડૂત છો, હું તમને જોઉં છું, આ વીઘામાં કેટલું અંદાજિત કેટલું ઉત્પાદન થતું હશે?
વીઘામાં વીસ મણ જેવું ઉતરે.
અચ્છા, તો એક વીઘામાં આમ તમે સમજો ને કે પચીસો પચીસ હજાર નું ઉત્પાદન ગણવાનું, બરાબર ને?
હા થાય પચીસ હજાર થઈ.
બીજી કોઈ આમાં રિસ્ક નથી.
ના કોઈ નહીં, બીજો ખર્ચો કોઈ નહીં.
પછી હું તમને કાકા એમ કહું કે આપણે જે શેરડીનો પાક છે ને એ વાવ્યા પછી શું લે ખબર, જમીનને ઉપાડે, આવું આમાં થાય ખરું?
હા હા જમીન તો ખેંચે થોડી, ખેંચે મૂળ ના કશું નહીં તો કશું નહીં તો પલટાઈ નાખવાની જમીન એવું હોય તો ટ્રેક્ટર હોય તો મશીનરી જેટલી નીકળી ઉલટાઈ નાખવાની જગ્યાએ ચાલી જાય.
થોડી ખેંચે, પણ બીજું આમ એવું કઈ ન થાય, બીજો પાક વર્ષે આગલે વર્ષે થાય ને એવું? હા, એટલે રેટ ચાલી જાય. Okay okay. તમે આના માટે કોઈ ટિપ્સ લીધી હતી કે આમ તમે?
ના અમે તો ખેડૂત છે એટલે અમને તો માહિતી જ હોય અમુક ટકા તો, કેમ ના હોય ખેડૂતની માહિતી ના હોય.
અચ્છા, તમે વાવી દીધું.
બચપનથી બચપનથી આપણો ધંધો છે ખેતીનો યાર.
હા, તમે કેટલું ભણેલા છો?
હું તો આઠ સુધી જ ભણેલો છું.
આઠ ભણેલો.
હા આની પેલા જ બટાકા વાયેલા હતા આપણે.
આને પેલા શું વાવતા? તો પછી બટાકા કેમ ન આવ્યા?
બટાકાની ઓછી ઈચ્છા ઓછી હતી, કીધું બટાકા અસલ વાયા, પણ બીજી ટુકડીમાં આવ્યો, મને વાયા ઉપરલા બટાકા હતા.
અચ્છા, અને આમાં આવે.
હા હું માં વાયો, ઈચ્છા થઈ ગઈ કે રાજગરો જોવો છે તો એ વાવી દીધું.
બરાબર બરાબર. પછી કાકા અમારે ત્યાં ઘણી વખત એવું ભૂંડનું ગાયોનું આમાં આ ખાય ખરું કોઈ?
ના ખાય, ઢોર ખાય, ભૂંડ ખાય.
હે, તો ધ્યાન રાખવું રાખવું પડે, બરાબર, મશીન રાખવું પડે.
હા, એ તો રાખવું પડે છે, ઝાટકા મેલવું પડે મશીન. હા,
પછી આમાં કોઈ પવનથી કે પાક આવી જાય પછી આમ ઢળી જાય તો ખરી જાય એવો કોઈ પ્રશ્ન ખરો?
ના ખરી જાય, પાકમાં આવેલો તો ખરી જાય. હા
બરાબર, તો ટાઈમિંગ જ લણી લેવાનું.
હા, લણી જાય. હવે આ પાક આવ્યો છે, હા બસ વાઢવાની તૈયારીમાં જ છે એમ.
હા,
કોણ આવી ગયો આગળ,
આ આવી ગયું છે. હમ,
પેલો દોણો નીચે પડ્યો હશે.
બરાબર બરાબર.
હા, એડજસ્ટ છે ને.
હા જો, હા, ડુંડા ગમે એ હોય કલર સફેદ જ નીકળે છે.
હા, કલર સફેદ જ નહીં.
તમે ક્યાં વેચવા જાઓ? માલ ક્યાં વેચવા જાઓ?
આપણે ડીસા માર્કેટમાં
માર્કેટ યાર્ડમાં વેચી આવો, અહીંથી ત્યાં જવાનું લેવાય જાય. બરાબર, બિયારણ એગ્રોમાં જ લઈ લે.
બિયારણ એગ્રોમથી લઈ દઈએ.
પછી આ એવું ખરું કે તમે એક વર્ષ વાવો બીજા વર્ષ વાવો તો આ જમીનમાં થાય ખરું?
હવે થાય ના, એવું કશું નહીં થાય.
એવું કઈ બીજે એવું કઈ નથી થાય?
એ તો ખેતી બદલાઈ જાય ને. હવે આમાં હવે આવશે ઉનાળા, ઉનાળામાં ખેતી બદલાઈ જાય ને.
અચ્છા,
આ તો ચોમાસું જ વપરાય, એક જ સિઝન.
બરાબર. તો મૂળભૂત આ આ એક જ સીઝન શિયાળાની સિઝન નો પાક.
ચોમાસું શું, આ શિયાળા, શિયાળાની સિઝનનો પાક છે આ.
બરાબર છે. પછી આમ તમને તમારી પાસે લોકો માલ લઈ જાય, મુખ્ય આનો ઉપયોગ શું કરે, તમને શું?
ઉપયોગ તો આ તો આપણે નહીં બનાવ શીરામન બીરામન ઉપયોગમાં આવે ને ખાવામાં સોજીમાં.
હા, ઈ ચાલે સોજીમાં.
બીજીમાં કોઈ કોમ ઉપયોગ તો આવતો હશે.
બરાબર. આનો કાટવા માટે ઓલું હાથ કટિંગ આપણે ઘઉંની જેમ ઓલું કાઢીએ કે પછી થ્રેસરથી?
ના, થ્રેસરથી, ટ્રેક્ટરનું થ્રેસરથી નીકળી જાય.
તો તો માણસની કોઈ જફાત નથી રહેતી.
માણસ ઓરી એટલે મને નીકળી જાય, એક બાજુ દોણો પડે, એક બાજુ ઘાસ પડે હારી, બસ ચોખ્ખો પૂરું, ડાયરી કટ્ટો ભરી જાય એમ થેલીઓ ચોખ્ખું.
બરાબર, પૂરું. બરાબર. પછી તો વાવલવાનું ચોખ્ખું કરવાનું કઈ રહેતું જ નથી ને, બધું ક્લીન જ આવે છે.
ના, ક્લીન થઈ જાય.
Okay okay. આ રાજગરાની ખેતી છે, પ્રદેશ પ્રમાણે આમનું નામ બોલાતું હશે, પણ ખરેખર ગુજરાતના ખેડૂતો વૈવિધ્ય વાળો, સૌરાષ્ટ્રમાં બહુ ઓછા લોકો કરે છે, પણ આ અમે આ ઉત્તર ગુજરાતમાં આવ્યા છે ને આ કાકાએ કર્યું છે, એમણે કીધું છે કે આ ખર્ચાળ ઓછો છે. તમે બીજા ખેતીના પાકમાં બધો ખર્ચો કરતા છો, વીઘે પચીસ હજારમાં મળે છે, કોઈ ખર્ચો નથી, સામાન્ય ખેતી છે અને બિન સાવ ઓછી મહેનતમાં રાજગરો થાય છે એવી વાત કરી છે. તમે જો ગુજરાતમાં રહેતા હોય ને ગુજરાતના ખેડૂત હોય તો અમારી વાત બીજા ખેડૂત સુધી શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
હા,
બસ આટલું જ.
બરાબર.
ફરી મળશું કોઈ નવા વિચાર સાથે, ત્યાં સુધી મને રજા આપો. જય જય ગરવી ગુજરાત.
થઈ જાય બરોબર.